amreliમાં કેટલાક સમયથી ધારી, વેરાવળ અને જૂનાગઢ વચ્ચે મીટર ગેજ railway સેવા બંધ હોવાને કારણે સ્થાનિક નાગરિકોની ભારે હાલાકીનો સામનો કરવો પડી રહ્યો છે. આ મુદ્દાને ગંભીરતાથી લઈને amreliના લોકસભા સાંસદ ભરત સુતરિયાએ કેન્દ્ર સરકારના સક્રિયપણે રજૂઆત કરી છે. તેમણે જણાવ્યું છે કે મીટર ગેજ train સેવા ટૂંક સમયમાં પુનઃ શરૂ કરવામાં આવશે, જે માટે જરૂરી પ્રક્રિયાઓ શરૂ કરી દેવાય છે. railway મંત્રી દ્વારા પણ ધારીના railway સુવિધા સંબંધિત પ્રશ્નોના નિરાકરણ માટે તાત્કાલિક કાર્યવાહી કરવાનું આશ્વાસન આપવામાં આવ્યું છે.
railwayના મેં 2 દી પહેલાં અધિકારી સાથે અમે મિટિંગ કરી લીધી છે. જે ધારીથી સોમનાથ સુધીની train હતી તે શરૂ કરવામાં આવે અને વાત એ છે કે amreli railway station બની રહ્યું છે, એના હિસાબે એ બંધ કરવામાં આવ્યું હતું, પણ હવે એનો ટાઈમ લાગે એમ છે કે ટૂંક સમયની અંદર ધારીથી આપણને સોમનાથ સુધીની train મળી જાય તે મેં રજૂઆત કરી દીધી અને ધારીની તમામ જનતાને અને આગળ જતા લોકો ઘણા ગામના લોકો છે તેને પણ હું ખાતરી આપું છું, ટૂંક સમયની અંદર એ પ્રશ્નનો નિકાલ આવી જશે.